રાજ્યના જળાશયો ચિંતા વધારી છે. રાજ્યના 207 જળાશયોમાં માત્ર 47.33% પાણી બચ્યું છે. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં માત્ર 25% પાણીનો જથ્થો રહ્યો છે. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 34.13% પાણી બચ્યું, તો મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 53.91% પાણી બચ્યું છે. દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 52.27% જ પાણીનો જથ્થો બચ્યો છે. ત્યારે કચ્છના 20 ડેમમાં 38.38% પાણી બચ્યું છે. ત્યારે સરદાર સરોવરમાં 50% પાણીનો જથ્થો રહ્યો. રાજ્યના 71 જળાશયોમાં 10 ટકાથી ઓછું પાણી બચ્યું છે. 28થી વધુ ડેમ તળિયા ઝાટક થતા લોકોની ચિંતા વધી છે. માત્ર 2 જળાશયોમાં 90 ટકાથી વધુ પાણી છે, ત્યારે 4 જળાશયોમાં 80થી 90% પાણી રહ્યું છે. 5 જળાશયોમાં 70થી 80% પાણીનો જથ્થો બચ્યો છે, જ્યારે 195 જળાશયોમાં 70 ટકાથી ઓછું પાણી રહ્યું. તો આપને જણાવી દઈએ કે જ્યાં એક તરફ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, આ ગરમીની વચ્ચે હવે રાજ્યના જળાશયો ચિંતા વધારી દીધી છે, કારણ કે રાજ્યના 207 જળાશયો એવા છે કે જેમાં માત્ર 47.33% જ પાણી બચ્યું છે. જી હા, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના 141 જળાશયો એવા છે કે જેમાં માત્ર 25% જ પાણીનો જથ્થો બચ્યો છે. આ સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના 15 જળાશયો એવા છે કે જેમાં 34.13% જ પાણી બચ્યું છે, તો મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં માત્ર 53.91% જ પાણીનો જથ્થો બચ્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 52.27% જ પાણીનો જથ્થો બચ્યો.